ગુજરાતમાં આજથી તાપમાનમાં વધારો થશે. આજથી બે થી ત્રણ ડિગ્રી તાપ સુધીનું જે ગરમી છે તે વધી શકે છે, તાપમાન વધી શકે છે. ગરમી અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આજે પણ પવનની ગતિ તેજ રહી શકે છે. આવતીકાલથી પવનની ગતિમાં ઘટાડો થઈ શકે છે. આજથી અમદાવાદનું મિનિમમ તાપમાન અઢાર ડિગ્રીની આસપાસ પહોંચી શકશે. તો હવામાન વિભાગના લોંગ ફોરકાસ્ટ અનુસાર ફેબ્રુઆરીના ત્રણ સપ્તાહમાં દિવસ અને રાતના તાપમાનમાં સામાન્ય વધતા ગરમીનો અહેસાસ થઈ શકે છે.
ट्वेंटी फोर आवर्स के लिए जो मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है वो नो लार्ज चेंज में रहेगा और उसके बाद दो से तीन डिग्री सेल्सियस का ग्रेजुअल राइज का मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है।
સુરેન્દ્રનગરમાં જાહેરમાં યુવકને તાલિબાની સજા આપનારા કુલ નવ લોકો પોલીસના સકંજામાં છે. મૂળીના નાળધ્રીમાં યુવકનું અપહરણ કરીને મુંડન કરવામાં આવ્યું હતું. વાયરલ વિડીયોમાં પ્રેમ પ્રકરણ મામલે યુવકને ઢોર માર મારતા દસ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે. પ્રેમ પ્રકરણમાં યુવતીના પરિજનોએ મુંડન કરાવી માર માર્યો હતો. પોલીસે નવ આરોપીને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તાપીના ઉચ્છલ તાલુકામાં આવેલું છેવાડાનું ગામ નુરાબાદ. આ ગામની પ્રાથમિક શાળામાં જર્જરિત ઓરડાને લઈને વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાલાકી ભોગવી રહ્યા છે. તંત્ર દ્વારા બે વર્ષ પહેલા નવા ઓરડા બનાવવાની મંજૂરી અપાઈ હતી, પરંતુ આજ સુધી નવા ઓરડા ન બનતા શાળામાં ભણતા એંશીથી વધુ વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં તકલીફ ઊભી થઈ રહી છે. તો ખાસ કરીને સત્વરે શાળામાં નવા ઓરડા બનાવવાની માંગ સાથે ગામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને આવેદન આપ્યું હતું. રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. ગ્રામજનોને આગામી દિવસોમાં શાળાને તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
એકવીસ બાવીસની અંદર જ્યારે પાછું મંજૂરી આવ્યું ત્યારે એ લોકોએ છે ને ખાસ મુહૂર્ત કરાવ્યું. આપણા સરપંચશ્રી, અમારા સાકરદાના સરપંચશ્રી હતા, એમની મારફતે ખાસ મુહૂર્ત કરાવ્યું અને હજુ હમણાં આ બે વર્ષ થવા આવ્યા છે તો હજુ સુધી અમારા ઓરડા બન્યા નથી. તમારા વિદ્યાર્થીઓને અમે કઈ રીતના બેસાડીએ?
અમારી એક જ માંગ છે, સત્તર અઢારમાં જે પ્રાથમિક શાળાના ચાર ઓરડાનું બાંધકામ મંજૂર થયેલું છે એ ઓરડા બન્યા નથી ને બે હજાર બાવીસમાં ખાતમુહૂર્ત થઈ ગયું. ખાતમુહૂર્ત થયા છતાં ઓરડા આજ સુધી બન્યા નથી.
અને હવે વાત કરીશું એકાવન શક્તિપીઠની પરિક્રમાની. યાત્રાધામ અંબાજીમાં પરિક્રમા મહોત્સવનો આજે બીજો દિવસ છે. અંબાજીમાં આજે ચામર યાત્રા અને પાદુકા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એકાવન શક્તિપીઠમાં એકાવન મંદિરમાં પાદુકા અર્પણ કરવામાં આવશે. સાતસો પચાસ બસોમાં મોટી સંખ્યામાં ભક્તો પરિક્રમા મહોત્સવમાં દર્શન કરવા આવ્યા છે. મંદિર પરિસર પણ રંગીન લાઇટોથી ઝળહળી ઉઠ્યું છે. ગબ્બર પરિક્રમાના પ્રથમ દિવસે જ બે લાખથી વધુ ભક્તોએ પરિક્રમા કરી હતી.
અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશનથી અયોધ્યા સ્પેશિયલ આસ્થા ટ્રેનનું પ્રસ્થાન કરાવાયું હતું. મંત્રી ઋષિકેશ પટેલે લીલી ઝંડી આપી ટ્રેનનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે શહેરના ભાજપના ધારાસભ્ય, મ્યુનિસિપલ કાઉન્સિલર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. આ ટ્રેન થકી ચૌદસોથી વધુ રામભક્તો અયોધ્યા પહોંચી રામ મંદિરના દર્શન કરશે. આસ્થા ટ્રેનના પ્રસ્થાન પ્રસંગે અમદાવાદનું સાબરમતી સ્ટેશન રામના રંગે રંગાયેલું જોવા મળ્યું. સાથે જય શ્રી રામના નારાથી સ્ટેશન ગુંજી ઉઠ્યું. વલસાડમાં ખાડો ખોદવા બાબતે થઈ બબાલ. કુટુંબના જ સભ્યો વચ્ચે થઈ ગઈ લડાઈ.
વલસાડના સરીગામમાં ખાડો ખોદવા જેવી નજીવી બાબતે ડખો થઈ ગયો. કુટુંબના જ કેટલાક સભ્યો મહિલા પર પાઇપથી હુમલો કર્યો. ઘટના કંઈક એવી છે કે જમીનમાં ખાડો કરવા બાબતે કુટુંબમાં વિવાદ થયો હતો, જેમાં મહિલાની કુટુંબના કેટલાક સભ્યો સાથે શાબ્દિક બોલાચાલી થઈ. વાત એટલી આગળ વધી ગઈ કે પાઇપ વડે મહિલાના સાસુ પર હુમલો કર્યો. પરિવારના અન્ય સભ્યો પણ બહાર આવી જતા બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને ઝપાઝપી થઈ. આરોપીએ તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપતા ભિલાડ પોલીસ મથકે બે ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.
રાજસ્થાનના આબુ રોડમાં બેફામ રફતારનો કહેર સામે આવ્યો. કાર ચાલકે લારીઓ સહિત બાઇકોને અડફેટે લીધી. અકસ્માતમાં નવ લોકો ઘાયલ થયા, જ્યારે તેમાં ચારની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું. આબુ રોડ નજીક અંબાજી ચોકડી પાસેનો આ બનાવ છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. સ્થાનિકોએ કાર ચાલકને પકડી મેથી પાક ચખાડ્યો હતો. જુનાગઢ વાસીઓ દામોદર કુંડ તરફ જાઓ તો સાચવજો. દીપડાએ દામોદર કુંડ પાસે લટાર મારી છે.
જૂનાગઢમાં ગિરનારની ગોદમાં ફરી એક વખત દીપડો દેખાયો. દામોદર કુંડ નજીક આવેલી મુચુકુંદ ગુફાની આસપાસ દીપડાએ આટાફેરા કર્યા. સાંજના સમયે અતિ પ્રાચીન ધાર્મિક સ્થળ નજીકથી જ્યારે દીપડો પસાર થયો ત્યારે જ ત્યાં હાજર કેટલાક લોકોએ મોબાઈલમાં વિડીયો બનાવ્યો, જેમાં દીપડો બિંદાસ બનીને આટાફેરા મારતો દેખાય છે. સ્થાનિકોનું કહેવું છે કે આ ભાગમાં ભાગ્યે જ દીપડો દેખાય છે, જ્યારે અન્ય વિસ્તારમાં ગિરનાર અભયારણ્યની અનેક વન્યજીવો આ રીતે બહાર આવી ચડે છે.
સુરતથી અયોધ્યા જતી ટ્રેનમાં ગોધરાકાંડવાળી થતા થતા રહી ગઈ.
ફરી રામના દુશ્મનોએ રામ ભક્તો પર કર્યો પથ્થરમારો. સુરતથી ઉત્સાહ સાથે ભગવાન રામના ભક્તો અયોધ્યા ભવ્ય રામ મંદિર દર્શન માટે જઈ રહ્યા હતા. આખી ટ્રેન ભગવાન રામમય હતી. જય શ્રી રામના નારા લાગી રહ્યા હતા. આસ્થાની ટ્રેન મહારાષ્ટ્રના નંદુરબાર નજીક પહોંચી ત્યારે જ રામ ભક્તોમાં હાહાકાર મચી ગયો. ચાલુ ટ્રેનમાં જીવ બચાવવા દોડાદોડી થઈ ગઈ. કેટલાક ભગવાન રામના દુશ્મનોએ અયોધ્યા જતી ટ્રેન પર પથ્થરમારો કર્યો. રવિવારે સાંજે આઠ વાગે નીકળેલી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક રાત્રે સાડા દસ વાગે આ બનાવ બન્યો હોવાની આશંકા છે.
ટ્રેન નંદુરબાર રેલવે સ્ટેશનથી અંદાજે એક કિલોમીટર બાદ આ બનાવ બન્યાની ચર્ચા છે. રેલવે પોલીસના મતે સ્થળ નિરીક્ષણ પર રેલવે પર કોઈ પથ્થરમારાના નિશાન મળ્યા નથી. જોકે પ્રવાસીઓની ફરિયાદના પગલે રેલવે પોલીસે ચેકિંગ દરમિયાન ટ્રેનની પાસેની ઝાડીઓમાં બેઠેલા માનસિક રીતે બીમાર એક વ્યક્તિની અટકાયત કરી છે. હાલમાં મામલે કોઈ ફરિયાદ નોંધાઈ નથી. ટ્રેનમાં કુલ તેરસો ને ચાલીસ યાત્રીઓ સવાર હતા. રેલવે પોલીસના નિરીક્ષણમાં પથ્થરમારાના કોઈ નિશાન નથી મળ્યા. જોકે સુરતના એક યાત્રીએ વિડીયોથી મોટો દાવો કર્યો છે. મોડી રાત્રે ટ્રેન પર પથ્થરમારો થયો હોવાનો દાવો કર્યો. કેટલાક પથ્થરમારો ટ્રેનની બારીમાંથી અંદર આવ્યા હતા. ટ્રેન પર પથ્થરમારો થતા પ્રવાસીઓમાં ડરનો માહોલ ફેલાઈ ગયો હતો. કેટલાક યાત્રીઓ તરત જ ટ્રેનની બારીઓ બંધ કરી બચાવ માટે પ્રયાસ કર્યા હતા, છતાં બે ચાર પથ્થરો તો ટ્રેનની અંદર આવી જ ગયા હતા. પોલીસે પ્રારંભિક તપાસ કરીને મોડી રાત્રે ટ્રેનને નંદુરબાર રેલવે સ્ટેશનથી રવાના કરી દીધી હતી.
બુલેટિનમાં હાલ રોકાઈ.